છે ભગત કોઈ ઘરે? સીતારામ. કડવી વાણી કેવા આવ્યો છું બા.
સીતારામ દાદા, આવો આવો.
બા, વાદળ કે માણસનો ભરોસો નથી રહ્યો બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા. છોકરાઓને ભણવામાં ધ્યાન નથી અને મા બાપને મોબાઈલ રેઢા નથી મૂકવા બા. મા બાપને છોકરાઓ કરતા મોબાઈલ વધારે વાલા થયા લાગે છે બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા. આજના જમાનામાં ઘીગોળ કોઈને ખાવા નથી અને ચટપટા ખાઈને દેહ બગાડવા. અંદરથી શરીર કર્યા છે ખોખા અને આ ફેશનેબલ જમાનામાં પૈસા બગાડી બગાડીને ઉપરથી શરીર રાખવા છે ચોખા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો આવે બા. શહેર ભલે થયા ધમધમતા, પણ ગામડાઓ ભાંગી પડ્યા છે બા. મા બાપ ગામડે મૂંઝાણા છે અને છોકરાઓને શહેરે લીલા લેર કરવા છે બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા. સાસુના શરીર ચાલે છે અને પુત્ર વધુના મોટા જીભડા. સાસુઓને ભેગી રાખવી નથી અને માવતરમાં ભાભીઓ પાસે માની કરાવી છે સેવા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા. આ સમયમાં છૂટાછેડાનું વધતું પ્રમાણ, મા બાપને દીકરીને ફોનમાં ખોટી સલાહ અને સરામણી છે બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે થોડો વરસાદ વરસે બા. પહેલા લોટ, પાણી અને લાકડા હતા બા. આપણા વડવાઓ સુખ શાંતિથી જીવન પસાર કરતા હતા બા. હવે 32 જાતના ભોજન છે. હવે સાપ દબાવો તો ન જોવાનું જોવાય છે અને ન થવાનું થાય છે બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા. હેઢે હેઢો ગહાણો છે, ભાઈ નોખો અને હાડુ ભેગો થયો છે બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા. જરૂરત છે જેને જીવતરની, એને કોઈ જીવવા નથી દેતા બા, અને જીવે છે મરવાની વાકે, એને કોઈ મરવા નથી દેતા બા.
અરે સુખડને ધી થકી બળતા સબો ધનવાની નોખા, અને ગરીબની લાશ પર પૂર્ણ કફન સડવા નથી દેતા. આ જગત ધરાયેલાને પરાણે મોઢામાં કોળિયા દે છે બા, અને ભૂખિયાને કાગવાસી ભાત પણ વધવા નથી દેતા બા. જરૂરત છે જેને જીવવાની, એને કોઈ જીવવા નથી દેતા બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા.
આવો આવો દાદા, કે ગામથી આવો છો? તમારું વતન દાદા?
દૂર દરાજથી આવ્યો છું, સાથે સુખ દુઃખની વાતો લાવ્યો છું બા. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપશો બા, દાદાને ખાલી હાથે ન કાઢશો બા. તમે બે હાથે આપશો તો ઉપરવાળો તમને 10 હાથે આપશે બા. કીડીને કણ અને હાથીને મણ આપે છે, તો તમને અને મને ઉપરવાળો કેમ ભૂખ્યા રાખશે બા? હું જે ખાવ એ મારો ખોરાક છે બા, જે પહેરું એ મારો પહેરવેશ, જ્યાં રોકાવ ત્યાં મારું રહેઠાણ, જ્યાં જાવ એ મારી જાત્રા છે બા. દક્ષિણામાં એક આપશો તો બે થશે અને 10 આપશો તો 20. ગોળ નાખો એટલું ગળ્યું થાશે બા. આંગણે આવેલાને રાજી કરો, સારા કર્મનો ભંડાર ભરો બા. આ તો કળયુગ નાવા બેઠો લાગે છે બા, નકર કાંઈ શિયાળે વરસાદ થોડો પડે બા.
આ લ્યો દાદા દક્ષિણા.
લાવો બા, સુખી થાજો બા.
દક્ષિણા. જમીન જાજો.
કીડીને કણને હાથીને મણ નાખશો બા, છોકરા તમારી સેવા કરશે બા. સુખી રહેજો. દૂર દરાજથી આવ્યો છું, રોકાવાનું મને પોસાય નહીં બા. હજી ઘણા ઘર લેવાના છે બા. તો દાદા અને મારા સીતારામ કેજો બા.
જમીન જાયજો દાદા.
સીતારામ.
સીતારામ.